નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે સ્ક્રીન ઉપર તમને raju karpada દેખાઈ રહ્યા છે. બોટાદની અંદર આજે તેમને આંદોલન કર્યું છે અને ખેડૂતોના કડદાના ભાવ જે થઈ રહ્યા છે, એમની પાકના જે કડદાના ભાવ થઈ રહ્યા છે અને ખાસ કરીને કપાસમાં, તેને લઈને આખું આંદોલન કર્યું છે. હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. રાજુભાઈ, તમારું આંદોલન જે તમે શરૂ કર્યું એની પાછળનું મુખ્ય કારણ શું હતું?
આમ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બાર વર્ષથી કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું એક ષડયંત્ર ચાલે છે, જેમાં કમિશન એજન્ટ અને વેપારીઓ સાથે મળી અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની છત્રછાયા નીચે આખે આખું ષડયંત્ર કરી રહ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ એટલે સંસ્થા તો ખેડૂતોની છે, ખેડૂતોની સંસ્થાને લૂંટવામાં સત્તાધીશોએ ક્યાંય કસર છોડી નથી. આ જ સંસ્થાની અંદર જે બજારમાં ત્રીસ લાખ રૂપિયાના ગોડાઉન આજે પણ મૂકવામાં આવે, વેચવામાં આવે તો ત્રીસ લાખ રૂપિયા જે ગોડાઉનની કિંમત આવે એ ગોડાઉનો માત્ર દસ દસ લાખ રૂપિયામાં પોતાનો અંગત સ્વાર્થ ખાટવા માટે થઈ અને યાર્ડના સત્તાધીશોએ આ ગોડાઉનો ત્રીસ લાખના ગોડાઉનો દસ દસ લાખ રૂપિયામાં માત્ર આપી દીધા છે. ક્યાંક ને ક્યાંક એક પર ગોડાઉને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનો નફો અલગથી પાછલા બારણેથી સત્તાધીશોએ લીધો. આજ બોટાદ માર્કેટિંગ યાર્ડ આજ ખેડૂતોની સંસ્થામાં લાખો રૂપિયાની વૈભવી કાર લાવી અને બીજા જ વર્ષે ફટાફટ અડધી કિંમતમાં વેચી દેવાનું ષડયંત્ર કૌભાંડ પણ આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થાય છે. આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ભરતીના બહાના હેઠળ છેલ્લા પાંચ વર્ષથી ક્લાર્કોને કારણ વગરના પ્રમોશન આપ્યા, ઇન્સ્પેક્ટર બના જગ્યા ખાલી થાય, ક્લાર્કની જગ્યા પર પચીસ પચીસ લાખ રૂપિયા લઈ અને નવી ભરતી કરવાનું પણ કૌભાંડની એક ગંધ આવતા એ કૌભાંડને રોકવા અમે જ અમારી ટીમ સાથે જે તે સમયે વિરોધ કરેલો તો એ ભરતી અટકાણી. ક્યાંક ને ક્યાંક સીસીઆઈ ના કપાસ વેચતા સમયે પણ આ યાર્ડની અંદર પ્રતિ મણ સત્તાધીશોએ અગિયાર રૂપિયા અલગથી લીધા છે. અઢાર લાખ મણ સીસીઆઈ નો કપાસ આ યાર્ડ મારફતે ખરીદાયો છે. તો મહત્વની વાત ગોપીબેન એ છે કે યાર્ડને તો ચૂસી લીધું, ખેડૂતોની સંસ્થાને સત્તાધીશોએ ચૂસી લીધી, એટલેથી એમનું મન ન ભરાણું તો ખેડૂતોને લૂંટવાનું ચાલુ રાખ્યું છેલ્લા બાર વર્ષથી. અમારી માંગણી એ છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડ આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડ કરતા જુદું શા માટે છે? બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કોઈ ખેડૂત કપાસ લઈને આવે છે તો હરરાજી કરતી સમયે જેવી રીતે ચેક કરવો હોય, જેટલા સેમ્પલ લેવા હોય એટલા સેમ્પલ લઈ અને કપાસને ચેક કરવામાં આવે, ત્યાર પછી કપાસનો ભાવ નક્કી કરવામાં આવે.
અહીંયા શું થાય છે, ભાવ નક્કી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે જે ખરેખર ત્યાં ક્વોલિટી હતી, અડધો કપાસ વાહનમાંથી ખાલી કર્યા પછી કહેવામાં આવે કે સેમ્પલમાં અમે જે કપાસ જોયો તો એ કપાસ આ નથી નીકળ્યો નીચેથી, તો અડધો કપાસ ખાલી કર્યા પછી ખેડૂતને કહેવામાં આવે કે પ્રતિમણ સો રૂપિયા, દોઢસો, બસો રૂપિયા જેવી વેપારીની મરજી, જેવો સામે જરૂરિયાત વાળો ખેડૂત એ પ્રમાણે સો થી લઈને અઢીસો રૂપિયા સુધીનો ભાવ ફિક્સ થઈ ગયા પછી કાપ મૂકવામાં આવે પ્રતિમણ, જેને બોટાદના ખેડૂતો, આ વિસ્તારના ખેડૂતો કડદો કહે છે. અમારી લાગણી માંગણી એ હતી, બે પ્રશ્નો લઈને બે માંગણી લઈને આવ્યા, એમાંની એક માંગ એ હતી કે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતના કપાસના જેટલા સેમ્પલ લેવા હોય એટલા લઈને ચેક કરી લ્યો.
હમ
એકવાર ભાવ નક્કી થઈ ગયા પછી એમાં કોઈ કાપકૂપ કરવામાં ન આવે, જો કોઈ વેપારી કરે છે, જો કોઈ કમિશન એજન્ટ મારફતે આ થાય છે તો એનું લાયસન્સ રદ કરવું જોઈએ. બીજી માંગણી જે અમારી હતી, બીજી માંગણી પણ હું કહું કે આખા ગુજરાતમાં એક માર્કેટિંગ યાર્ડ બોટાદ એવું છે કે ખેડૂતો અહીંયા કપાસ પહોંચાડી દે ત્યાર પછી હરરાજી થાય એટલે વેપારી ખેડૂતને એવું કે કે મારું જીન, મારું ગોડાઉન અહીંથી પંદર કિલોમીટર દૂર છે, ખેડૂતે એના ખર્ચે, એટલે ખેડૂતે પોતાનો ખર્ચ કરી અને વેપારીના ગોડાઉન સુધી કપાસ પહોંચાડવો પડે છે.
સાથે પણ હમ
અમારી માંગ એ છે કે ખેડૂત અહીંયા માર્કેટિંગ યાર્ડમાં કપાસ પહોંચાડી દેશે ત્યાર પછી જ્યાં પણ વેપારીએ કપાસ લઈ જવો હોય વેપારીએ સ્વેચ્છાએ લઈ જવાનો. આ તો કાલે એવું પણ બને કે વેપારી કે મેં કડી જીનિંગની અંદર આપ્યો છે કપાસ, તમે કડી પહોંચાડી દો. અમારી માંગણી એકદમ વ્યાજબી છે કે એક વખત ભાવ નક્કી થયા પછી એમાં કાપકૂપ ન થવી જોઈએ. બીજી માંગણી એ છે કે અહીંયા યાર્ડ સુધી કપાસ પહોંચાડવાની જવાબદારી ખેડૂતની છે, ત્યાર પછી જ્યાં પણ કપાસ વેપારીને લઈ જવો હોય એ વેપારી એના ખર્ચે લઈ જાય. આ બે માંગણીઓ સાથે આજે રજૂઆત કરવા આવ્યા. બે દિવસથી મીડિયામાં મીડિયાની સામે આવીને યાર્ડના સત્તાધીશો જે ડંફાસો મારતા કે અમે ખરેખર કડદો બંધ કરી દીધો છે, ખેડૂતોની માંગણી છે એ અમે માની લીધી છે. આજે અમે કહ્યું કડદો બંધ કરી દીધો છે, રાઇટિંગમાં આપો. કહેવામાં આવ્યું કે હજુ અમે મિટિંગ નથી કરી, મિટિંગમાં નક્કી કર્યા પછી રાઇટિંગમાં આપશું. ગોપીબેન, ખેડૂતો સાથે છેતરપિંડી બાર વર્ષથી થઈ રહી છે. લાખો રૂપિયાનું ખેડૂત દર વર્ષે નુકસાન કરે છે. આજુબાજુમાં સુરેન્દ્રનગર થી બોટાદ સુધી એક પણ માર્કેટિંગ યાર્ડ ચાલુ હાલતમાં નથી. સો સો કિલોમીટર થી ખેડૂત અહીંયા કપાસ બોટાદમાં વેચવા આવવા લાચાર મજબૂર છે. ત્યારે આ મજબૂરીનો લાભ લઈ અને સત્તાધીશો એજન્ટો સાથે મળી વેપારીઓ લૂંટી રહ્યા છે. ત્યારે અમે આ બે માંગણીઓ સાથે આજે રજૂઆત કરવા આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક ચેરમેન સહિત સેક્રેટરી અમને લેખિતમાં જવાબ આપવાની જગ્યાએ અહીંયાથી ભાગી ગયા છે અન્ય બહાના હેઠળ. અહીંયા ચેરમેનની ઓફિસને તાળું મારવામાં આવ્યું છે, યાર્ડમાં તમામ પ્રકારની ગતિવિધિઓ હાલ બંધ કરી દેવામાં આવી છે. યાર્ડની અંદર માત્ર ખેડૂતો છે અને બીજી બાજુ પોલીસ છે. યાર્ડના સત્તાધીશો, યાર્ડને લૂંટનારા લોકો, ખેડૂતોને લૂંટનારા લોકો અહીંયાથી પોતાની ઓફિસોને તાળા મારીને જતા રહ્યા છે, પણ પરિણામ નહીં મળે. અમારા જ્યાં સુધી બે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી નિર્ભયના માધ્યમથી ગુજરાત સરકારના મળતિયા વેપારીઓ, ગુજરાત સરકારના નજીકના લોકો જે યાર્ડના સત્તાધીશો છે એને કહીએ છીએ, જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી ધરણા પર અમે અહીંયાથી બેઠા છીએ. અમે અહીંયાથી યાર્ડ બહાર નીકળવાના નથી અને આવતીકાલ હરરાજી પણ અહીંયા ખેડૂતો થવા દેવાના નથી. જી,
પણ રાજુભાઈ, સવાલ અહીંયા એ છે ને કે માર્કેટિંગ યાર્ડના જે ચેરમેન છે મનહરભાઈ માતરિયા, તેઓ આંદોલનના સ્થળે પહોંચ્યા, તેઓએ વેપારીઓને કડદો બંધ કરવા માટેનો આદેશ આપ્યો છે.
આવો આદેશ તો ભૂતકાળમાં પણ આપ્યો છે, પરિણામ શું મળ્યું? મનહરભાઈ માતરિયાએ બે દિવસ પહેલા મીડિયા સામે આવીને કહ્યું કે લાયસન્સ રદ કરશું. આજે તમે વિડીયોમાં જોયું હોય તો જે છકડો હું ચલાવીને જાઉં છું એનો જ કડદો થયો. એ જ છકડાવાળાને કહેવામાં આવ્યું કે તમારી ક્વોલિટીમાં ફેરફાર છે. માત્ર પંદર મણ કપાસ હતો એમાં પણ સેમ્પલ લઈને ચેક ના કરી શક્યા વેપારી. જે છકડો હું ચલાવું છું એ જ છકડાના ખેડૂતને કહેવામાં આવ્યું કે તમારા ક્વોલિટીમાં ફેરફાર છે, હવે આ કપાસ અમે નહીં લઈએ. મનહરભાઈએ કહ્યું કડદો નહીં થાય. ખેડૂતોની હેરાનગતિ વેપારીઓએ ચાલુ રાખી. બીજો વિડીયો પણ ફરતો થયો તો જેમાં કહેવામાં આવ્યું કડદો નથી કરતા, કપાસ ભરીને પાછા જતા રહ્યો. અમારી વાત એ છે, કડદો સાઈડમાં મૂકો, એક વખત કપાસનો ભાવ નક્કી થઈ જાય ત્યાર પછી શા માટે વારંવાર કહેવામાં આવે કે તમારું ભાઈ આ ક્વોલિટી બરાબર નથી? જ્યારે ખરીદી કરો છો ત્યારે જ ક્વોલિટી ચેક કરી લ્યો ને, ત્યાર પછી શું કામ કહેવામાં આવે છે? મનહરભાઈ માતરિયાએ મીડિયા સામે આવીને જે વાહિયાત વાતો કરી, આજે જ્યારે ખેડૂતોએ કહ્યું ખરેખર તમે જે વાત કરો છો એ અહીંયા માર્કેટિંગ યાર્ડમાં ઠરાવ તો કરી દ્યો, અમને રાઇટિંગમાં તો આપો. મનહરભાઈ માતરિયા લેખિતમાં નથી આપતા, ઠરાવ નથી કરતા, અહીંયાથી ભાગી જાય છે. સીધી વાત છે, ક્યાંક ને ક્યાંક એમનો પણ આમાં રોલ હોય, બની શકે. ક્યાંક ને ક્યાંક વેપારીઓ સામે સરેન્ડર થઈ ગયા હોય અથવા તો ભાજપના ઉપરના ગજાના નેતાઓને પૂછવાનું હોય. દુઃખ સાથે ગોપીબેન આજે કહું છું, બોટાદ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોની સંસ્થા છે. આજે પીવાના પાણી ખેડૂતો માટે અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. ખેડૂતો બેઠા છે. અન્ય જગ્યાએ ભાજપના તાઇફા કરવા હોય તો માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના બહાના હેઠળ પૈસા, રકમ, બિલ ઉધારવામાં આવે અને મોટી મોટી સભાઓ નેતાઓની કરવામાં આવે. આજે આ ખેડૂતો ભૂખ્યા બેઠા દસ વીસ રૂપિયા લઈ અને ખેડૂતોએ એક જોડીમાં પૈસા ભેગા કર્યા અને એ ખેડૂતોએ નાસ્તો મંગાવ્યો છે. યાર્ડના સત્તાધીશો જે સંસ્થા ખેડૂતો માટે ચલાવે છે એ સંસ્થામાં ખેડૂતો માટે પીવાના પાણીની વ્યવસ્થા નથી. જે ટાંકો હતો એ ટાંકામાંથી પાણીનો વાલ બંધ કરી દેવામાં આવ્યો. અમે દાવા સાથે કહીએ, જેટલું બેસવાનું થાય એટલું બેસશું. ખેડૂતો ઝોળી ફેરવશે, પૈસા પોતાના દસ વીસ રૂપિયા નાખશે, પણ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી ઊભા નહીં થઈએ. જી,
પણ સવાલ અહીંયા એ છે ને રાજુભાઈ કે આ જે થઈ રહ્યું છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જ થઈ રહ્યું છે કે પછી સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઘણા બધા માર્કેટિંગ યાર્ડની આ એક જ સમસ્યા છે?
સૌથી વધારે મોટો પ્રશ્ન માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છે. આવી રીતે કડદો થતો હોય આવું મેં બીજે ક્યાંય સાંભળ્યું નથી. બની શકે કોઈક રેર કેસમાં અમુક માર્કેટિંગ યાર્ડમાં ઘટનાઓ ઘટી હશે, પણ આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જેવી રીતે અહીંયાથી કપાસની ખરીદી વેપારીએ કરી લીધા પછી જે વેપારી ખેડૂતોને કહે છે કે મારા ગોડાઉન સુધી તમે તમારો કપાસ પહોંચાડી દો, આવું ગુજરાતના નહીં ભારતના કોઈ માર્કેટમાં નથી ગોપીબેન, માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છે. જી,
અને કારણ કે સમજવું એ બી છે રાજુભાઈ તમારી પાસેથી કે તમે કડદો જેને કહી રહ્યા છો કે કપાસને લઈને, એ કપાસમાં જ થાય છે કે અન્ય પાકમાં પણ થતો રહે છે?
કપાસમાં સૌથી વધારે થાય છે, બાકી અન્ય પાકમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે છેતરપિંડી તો થાય જ છે. બાજુનું જૂનું માર્કેટિંગ યાર્ડ છે, ત્યાં શાકભાજીમાં પણ આ સિસ્ટમ ચાલે છે, પણ સૌથી વધારે જો ખેડૂત છેતરાતો હોય તો કપાસમાં છેતરાય છે. આટલા આજુબાજુના દૂર દૂર કિલોમીટરો સુધી કપાસ ખરીદી કરતું સેન્ટર બીજું કોઈ નથી, એટલા માટે ન છૂટકે ખેડૂતો સુરેન્દ્રનગર સુધીના ખેડૂતો અહીંયા આવે છે.
હમ
લગભગ પંદર થી વધારે તાલુકાના ખેડૂતો અહીંયા આવે છે, કારણ કે એમના તાલુકામાં માત્ર નામ પૂરતું એપીએમસી છે. મૂળી તાલુકો છે, એપીએમસી છે, માર્કેટ છે ઓન પેપર, પણ એક પણ વેપારી નથી ત્યાં આવતો. સાયલા તાલુકામાં એપીએમસી છે કે કપાસની ખરીદી નથી થતી. ક્યાંક ને ક્યાંક ઘણા બધા એપીએમસી છે, ચોટીલામાં એપીએમસી છે, પણ ત્યાં માત્ર એક કે બે વેપારી હોય છે જે લિમિટેડ ખરીદી કરે છે. માટે સૌથી વધારે અહીંયા ખેડૂતો આવે છે અને સૌથી વધારે ગુજરાતમાં લૂંટવામાં એક નંબર પર કોઈ માર્કેટિંગ યાર્ડ હોય ખેડૂતોની લૂંટ ચલાવવામાં તો બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. જી,
તમારું આ આંદોલન ક્યાં સુધી ચાલશે?
જ્યાં સુધી અમારી બંને માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી raju karpada માર્કેટિંગ યાર્ડના ગેટ બહાર નહીં જાય.
અને તમને લાગે છે કે તમારી, કારણ કે જે રીતે ચેરમેનનું નિવેદન આવ્યું એમને તો કીધું કે અમે આ કરદો બંધ કરી દઈશું,
લેખિતમાં બાહેધરી આપી દે, અમે અભિનંદન આપીને જતા રહીશું.
અને કારણ કે જે રીતે ખેડૂતો ત્યાં આગળ આજે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, અને તમને શું લાગી રહ્યું છે કે દરેક વખતે ખેડૂતો સાથે આ જ પ્રકારની પ્રક્રિયા થાય છે અને ખેડૂતોને મૂર્ખ બનાવવામાં આવે છે?
વર્ષોથી આ સિસ્ટમ બની છે, કસાઈની માફક જ ખેડૂતો લૂંટાય છે, વાત વાસ્તવિકતા છે. આ માર્કેટિંગ યાર્ડમાં જે લૂંટ ચલાવાય છે, આવું તો મેં ગુજરાતમાં કોઈ માર્કેટિંગ યાર્ડ નથી જોયું. તમામ જગ્યાએ નાની મોટી સમસ્યાઓ તો છે, તમામ જગ્યાએ ખેડૂતોને યોગ્ય ભાવ આપવામાં નથી આવતો. ક્યાંક ને ક્યાંક વેપારીઓ પોતાની યુનિટી બનાવીને વેલ્યુ નક્કી કરી લેતા હોય છે. બજારમાં નીકળ્યા પહેલા, હરરાજીમાં નીકળ્યા પહેલા નક્કી કરે કે આટલાથી વધારે ભાવ ન આપવો. આવી ફરિયાદો તો આવે છે, પણ બોટાદ માર્કેટિંગ યાર્ડે તો માઝા મૂકી દીધી છે. આ વિસ્તારમાં તમે જે કહ્યું, કે જ્યાં સુધી પરિણામ નહીં મળે તો શું કરશો?
હમ
ગોપીબેન, અમારી માંગણી એકદમ વ્યાજબી છે. મને તો એવું લાગે ગાંધીનગરમાં બેઠેલા, સરકારમાં બેઠેલા મંત્રીઓએ પણ શર્મિંદા થવું પડે, મુખ્યમંત્રીએ પણ શર્મિંદા થવું પડે. આજે હરાજી થઈ ગયા પછી ખેડૂતનો કડદો થાય, બસો બસો રૂપિયા કાપી લેવામાં આવે અને સત્તાધીશોમાં એક પણ વ્યક્તિમાં શરમ જેવું કાંઈ બચ્યું નથી કે અહીંયા એપીએમસી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પર કાર્યવાહી ન કરી શકે, વેપારી પર કાર્યવાહી ન કરી શકે. અમારી માંગણી ઇલીગલ હોય કે બીજા માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય તો ઠીક છે કે અમારી માંગણી ઇલીગલ છે. અમારી માંગણી કાયદેસરની છે, લીગલી છે. વર્ષોથી અમારો ખેડૂત લૂંટાય છે. આ વખતે અમારી માંગણી યોગ્ય છે. માંગણી પૂરી ન થાય તો અમે લડીશું, માંગણી ન પૂરી થાય ને જેલમાં જવાનું થાય તો અમે જશું. હાલની સ્થિતિએ વાત કરું, નિર્ભયના માધ્યમથી બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને જે કોઈ અહમ આવી ગયો હોય તે કેવી રીતે ખેડૂતો પર અન્યાય અત્યાચાર તો કરતા આજ દિવસ સુધી આજે અહીંયા પીવાના પાણીના વાલ બંધ કરી દેવામાં આવ્યા, જે એલાઉન્સ કરવા માટે માયક આપવામાં આવ્યું એને તાળું મારી દેવામાં આવ્યું. આજે ખેડૂતોની જ સંસ્થામાં બાથરૂમોને તાળા મારી દેવામાં આવ્યા. આજે ખેડૂતોની જ સંસ્થામાં ખેડૂતને નાસ્તાની વ્યવસ્થા પણ ખેડૂતોએ દસ દસ રૂપિયા ઉઘરાવીને કરવી પડે છે. આનાથી શરમજનક બાબત બીજી કોઈ નહીં હોય. સંસ્થા અને યાર્ડના સત્તાધીશોએ તો શરમથી ડૂબી મરવું જોઈએ, પરંતુ જે પાર્ટી સાથે જોડાયેલા છે એ ભાજપ પાર્ટીના આગેવાનોને પણ થોડી શરમ આવવી જોઈએ. ક્યાં સુધી ખેડૂતો પર અન્યાય અત્યાચાર કરશો? ક્યાં સુધી ખેડૂતોને લૂંટશો? આજે બોટાદમાંથી એક સંદેશ આપીએ છીએ, હજુ સરકારમાં બેઠેલા નેતાઓ સમજી જાય, નહીતર ખેડૂત સંગઠિત બનવાના શ્રી ગણેશ બોટાદથી થયા છે અને આવનાર સમયમાં જ્યાં જરૂર લાગશે ત્યાં ગુજરાતમાં રાજ્યવ્યાપી આંદોલન ખેડૂતોના અન્ય મુદ્દાને લઈને કરવાનું થશે તો પણ અમે લોકો કરીશું, જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો. હાલ જે અહીંયા માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન છે એ સોલ્વ ન થાય ત્યાં સુધી અમે અહીંયા ધરણા પર બેઠા છીએ.
કારણ કે હમ રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે કૃષિ મંત્રીની, તો ગુજરાતના કૃષિ મંત્રી જે છે એ આજે જગદીશ વિશ્વકર્માની સાથે એમનું જે બનાસકાંઠાનું સંમેલન છે, કાર્યકર્તા સંમેલન, એની અંદર ક્યાંક વ્યસ્ત છે અને તમે લોકો અહીંયા આગળ બોટાદમાં છો.
ભાજપના નેતાઓને ફોટો સેશનથી વિશેષ કાંઈ હોતું જ નથી. ઉપરના નેતાઓ આવ્યા તો એ નેતાઓને કેમ કરીને વાલું થવું, કેમ કરીને પૂંછડી પટપટાવીને એમની નજીક બેઠી જવું, વિકાસની વાહિયાત વાતો મીડિયા સામે આવીને કરવાની, ખેડૂત હિતની વાતો, ખેડૂતની આવક બમણી કરવાની વાતો મીડિયા સામે આવીને કરવાની. આજે બોટાદનો આવડો મોટો પ્રશ્ન છે, હજારો ખેડૂત સવારથી અહીંયા ધરણા પર બેઠા છે. કેમ સરકારમાં બેઠેલા લોકોનું પાણી પેટનું નથી હલતું? ક્યાંક ને ક્યાંક એવું સમજતા હશે ખેડૂત એક દિવસ બે દિવસ બેસીને જતા રહે છે. સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂતોની ધીરજની પરીક્ષા ન કરશો. આજે બોટાદમાં ભેગા થયા છે, કાલે એવું બની શકે કે તમામ માર્કેટિંગ યાર્ડની આ હાલત થાય. આજે અહીંયા બોટાદના ખેડૂતો ભેગા થયા છે, એવું બની શકે કે મોડી રાત્રે સુરેન્દ્રનગરમાંથી પણ ખેડૂતો આવશે ને રાજકોટમાંથી પણ આવશે. જી,
આજે તમે આખો દિવસ ત્યાં જ રહેવાના છો? તમે લોકો ત્યાંથી હલવાના નથી? બોટાદની અંદર જ હવે ધરણા દેશો?
ગોપીબેન, મેં કપડા મંગાવી લીધા છે. માત્ર ધરણા આજના દિવસ પૂરતા નથી, પરિણામ ન મળે ત્યાં સુધી raju karpada Botad marketing yard દરવાજાની બહાર નહીં જાય.
તો એવું કહેવામાં આવશે કે તમે જે બોટાદ માર્કેટિંગ યાર્ડ છે એને બાનમાં લીધું છે?
બિલકુલ ન કહેવામાં આવે. આ સંસ્થા ખેડૂતોના બાપની છે, આ કોઈ સરકારી પ્રોપર્ટી નથી, આ સંસ્થા ખેડૂતોની છે. અને ખેડૂતોની સંસ્થામાં ખેડૂતો નહીં રજૂઆત કરે તો ક્યાં કરશે? અમે બાનમાં નથી લીધું, અમે તો કહીએ છીએ કે અમારી વ્યાજબી માંગણી છે, આ માંગણીને લઈ યાર્ડના સત્તાધીશો અમને લેખિત આપે, અમે જતા રહીશું. અથવા તો લેખિતમાં એવું આપે કડદો કરવો કાયદાકીય રીતે છૂટછાટ વેપારીને મળેલી છે, આવી જાહેરાત કરી દે તો પણ અમે જતા રહીશું. ગેરકાયદેસર પ્રવૃત્તિ વેપારી અને સત્તાધીશો કરે છે તો ખરેખર યાર્ડને બાનમાં લઈને તો ન કરવાના ધંધા એ લોકો કરે છે. અમે તો અમારા હક અધિકારની લડાઈ લડવા આવ્યા છીએ, શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેઠા છીએ. અમારા ઘરના પૈસાનું પાણી પીએ, અમારા ઘરનો નાસ્તો કરીએ, શાંતિથી બેઠા છીએ. શરમ તો એ સત્તાધીશોને આવવી જોઈએ કે જે ખેડૂતો અહીંયા જણસ લઈને વર્ષોથી આવે છે, માર્કેટિંગ યાર્ડ ખેડૂતના પૈસાથી ચાલે, ખેડૂતની અહીંયા જણસ આવે છે એટલે માર્કેટિંગ યાર્ડ ચાલે છે. તમામ કામ કરનારા લોકો, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું રસોડું આ માર્કેટિંગ યાર્ડમાંથી કમાય છે, એમાંથી ચાલે છે. તો ખેડૂતો માટે શા માટે આવું થાય છે? મુદ્દાની વાત એ છે, અમે યાર્ડ બાનમાં નથી લીધું, અમે તો ગાંધી ચિંધ્યા માર્ગે હાથ જોડીને વિનંતી કરીએ સત્તાધીશોને કે અમારા ખેડૂતોને ચૂસવાનું લૂંટવાનું બંધ કરો. ખેડૂતોનું દેવું આમ પણ દિવસે દિવસે વધતું જાય છે, આત્મહત્યામાં વધારો થતો જાય છે. આ સમયે હું તો અપેક્ષા રાખું છું કે તમામ જે કોઈ પાર્ટી સાથે જોડાયેલા હોય એ પોતાની પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકી અને આ ખેડૂતોની લડાઈમાં સહભાગી બને. નિર્ભયના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે પરિણામ ન મળે ત્યાં સુધી હું અહીંયાથી ઊભો થવાનો નથી. તમામ ખેડૂતો જેને અનુકૂળતા હોય આ ખેડૂત બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચે. જી,
સાથે બોટાદ પછી અલગ અલગ માર્કેટિંગ યાર્ડનો પણ વારો આવશે, ત્યાં પણ તમે લોકો આ જ પ્રકારની ચેકિંગ ને બધું કરશો?
જ્યાં પણ ખેડૂતોની ફરિયાદ આવશે, હાલ તો બોટાદ માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન છે, પણ બીજા કોઈ માર્કેટિંગ યાર્ડમાંથી ફરિયાદ આવશે તો ચોક્કસથી અમે ત્યાં પણ ખેડૂતોનો અવાજ બનીને લડીશું.
હમ રાજુભાઈ, અત્યારે તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.